હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. હાલો, અને આજે આપણે જવાનું છે બારગામ. જો કે કાલના વિડીયોમાં તમને કીધું હતું ને, એટલે બારગામ જવા નહીં અને જવું છે હતા પર અને દૂધ ચડાવવા, અને ત્યાંથી જવાનું છે જામજોધપુર. અને જો આમાં ટિંકુબેન બધું કામકાજ કરે છે, કાંઈ કા થઈ જાય ને જ્યાં પોતું કરે છે, કપડાં બદલાઈ લીધામાં ટિંકુબેને. બધું કામકાજ થઈ જાય ને એટલે પછી ભાગી અને વહેલા હારા પાછા પૂગી જાય. આપણે 10:30 11 વાગે ને ત્યાં જામજોધપુર પાછું પૂગી જવાનું છે વહેલા હારું, કેમ કે આજે છે રવિવાર, એટલે નકર પછી દુકાનો થઈ જાય બંધ, થોડુંક છે કામ આપણે ખરીદી કરવાની છે તે થઈ જાય બે કામ. એટલે પહેલાં જ્યાં હું હતા પર ત્યાંથી દૂધ ચડાવી અને પછી જ્યાં હું જામજોધપુર. તો હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હો તો કરી નાખજો સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર. જો આપણે તો તૈયાર થઈ ગયા હે, બૂટા એક પહેરવાના જો બાકી થઈ ગયા રેડી. હવે આ લોકો તૈયાર થાય ને એટલી વાર છે, એટલે ગાયે ગા નીકળી જાય. 8 વાગે ને તો અહીંથી નીકળી જવું છે, એટલે 9 9:30 થાય ને તો આમાં પૂગી જાય. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા તો કરી નાખજો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ. જો આમાં ટિંકુબેન ગાયે ઘા પોતું કરે છે, <laughs> જાવું છે ને એટલે. હાલો હવે આપણે મળીશું ડાયરેક્ટ હતા પર જઈ, બીજે ક્યાંય રસ્તામાં નહીં, સીધા અહીંયા જ ગાડી ઊભી રાખવી. તો હાલો જો ફાઇનલી પૂગી ગયા, દર્શન કરી આવીને દૂધ ચડાવી આવી. કાં ટિંકુબેન?
હા,
ટિંકુબેન ઊભા રહી ગયા. જો આ રહ્યો બાટલો ગાડીમાં આપણી, અને પછી જો આ દુકાન હોય એમાં ખરીદી કરવાની ટિંકુબેન હાટુ.
થોડી પ્રસાદી અંદર લેવી જોઈએ.
હા કા હાલો તો અંદર દર્શન કરી આવી પછી મળી પાછા.
આના અંદર વિડીયોની મનાઈ છે.
હા હાલો જો જુવારીને બધું કમ્પ્લીટ થઈ ગયું, દૂધ ચડાવી દીધું. અને હવે આમાં ટિંકુબેન ને જો આમણું નહીં જો હે
ખાવું હોય તો હાલો.
કાં હોય તો હાલો પ્રસાદી લેવી હોય તો ભાઈ ટિંકુબેન એમ કી હે કા પ્રસાદી લઈ લઈ અને પછી હેને જામજોધપુર ઉપડી જઈએ આપણે. જામજોધપુર જવાનું કા થાળી ચટાટ કરી ગયા હો.
મારી ફેવરિટ વસ્તુ છે ચોખા, ગળ ને ઘી. એટલે જામજોધપુર જઈને હજી ભજીયા ખાવા પણ આપણે તાર લેવું જ પડે.
એમાં ટિંકુ જ કઈ નહીં ખાય હવે, પૂરું એને તો પૂરું ભાઈ. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી ચા પીવાનો હે આમાં ટિંકુબેનને, જો આ એરી કા પછી ઉપડી જાય અહીંથી ને જામજોધપુર જઈને પાછા મળી.
હાલો, માં ટિંકુબેન ખટારો લઈ આવ્યા. જો
આ આરું હતું, અમારા હતું.
એ તારા હતું ભાઈ,
હાજો
અને આનંદ ને ભવ્ય ને અઘા હાટું જો બાઈસકામ ભરવું પડ્યું.
બાઈસકું ભરી લીધું ભાઈ, ઘણી ખરીદી કરી નાખી.
હા, જો કેવી મસ્ત ને હે ને,
એમાં ટિંકુબેન કિચન
કેટલા 2500 જેવું વાપરી નાખ્યું હો થોડીક વાર.
કોમેન્ટમાં કહેજો કેવી છે.
જોયું ને ખરીદી કેમ બાકી.
ને હવે બધું ઘરે જઈને દેખાડ્યો.
આપણે એને જ આ બાઈક હાટું કિચન લઈ લીધું, બરાબર ને ટિંકુબેન?
હે,
જો
ઘરે જઈને બીજું તો દેખાડ્યું, હુંનું બહુ ખરીદી
ઉનાની ખરીદી બહુ કરી, પણ હવે તમને ઘરે જઈને આપણે બતાવીશું.
ઘરે જઈને દેખાડ.
અને અમારે હજી જોધપુર પૂગવાનું એટલે મોડું થાય છે.
જો
અને વાગી ગયા કેટલા ટિંકુ? દબજ સાપ 10:06 થઈ ગઈ,
જો હેને જો કેટલું બધું લીધું.
10:30 થઈ ગયા એટલે ભાગી.
હેને એક કિચન લીધું અને ઘડિયાળ.
એ ઘડિયાળમાં ટિંકુબેને લીધી, એ હવે ઘરે જઈને બતાવીશું.
ક્યાં ગઈ?
અટાણે હે ને હવે અમારે ઉતામળ છે, અટાણે જ દેખાડ દેવી.
ના દેખાડું.
જો આ
જો ભલે કાઢું.
કાઢવી જો હે એમને ભલે ને.
હૈણાના થેલા ભરી લીધા હો.
જો આ ઘડિયાળ લીધી અમારે ટિંકુબેન.
કોમેન્ટમાં કહેજો કેવી.
હા કહી દેજો ને કે અમારે ટિંકુબેનને નહીં બહુ મેળ આવે. હાલો ફટાફટ ભાગી જામજોધપુર જઈને પાછા ચાલુ થાય વિડીયોમાં.
કન્ટિન્યુ રહેજો,
હા ને નવા તો કરી નાખ્યો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ. સામે માથે સુંદરી બુંદરી બાંધ લઈ થઈ જાય હાલતા.
હા,
હાલો આવી ગયા જામજોધપુર ને એમાં ટિંકુબેન જો મોબાઈલમાં જોવે હુતા હુતા.
ના ના
રસોઈ થાય છે હજી તો જ્યાં એ વાતું કરો.
ચકલી ઈ આમ આટલામાં જાય છે હરિયા પછી
ચકલી આમાં આ ભાઈ હે ને ચકલી પાડી છે, દેખાડે છે. ક્યાં હે?
આમ લખલતી જ હોય.
રખડવા ગઈ,
આટલામાં જ હોય, બાકી ક્યાંય ના હોય.
રખડવા ગઈ છે ભાઈ, નહીં જટ દેખાય.
લગભગ તો લીંબુડીમાં જાય છે.
લીંબુડીમાં હતાઈ ગઈ. જો ભાઈ આમાં હતાઈ ગઈ છે, નીકળી છે ત્યાં દેખાડ્યું કા. આવીએ પાછી, આવીએ
જ્યારે તમે હા નીકળે સાયો થાય ને એટલે લીંબુડી નીચે નીકળે, ધૂળમાં આવે.
ધૂળમાં આવે ભાઈ.
તમે દુકાને હતા ને તો ત્યાં હતી ધૂળમાં.
હા
આવતી જો આમ તગડી લઈને તો વળી પાછી લીંબુડીમાં, વળી પાછી હેઠે આવતી ગઈ. એમ હે એક નીચે જતો ને તે પણ ઊભી.
અહીંયા માથે
હા, અગર જાય પાડીએ બેહું આવી. હું જો ઓલી પાડી હતો ને તો બીગન તો આમ ક્યાંક ગઈ છે. મોટો આકડો હતો ને પેટી તું હું ટાપા હતો. ટાપા
ચાકામાં
ટાટા ટાપા ધાબા ધાબા
ધાબામાં ધાબામાં હતો કા. હાલો હવે ચકડી આમાં હતાઈ ગઈ હે, તેડકો બહુ
આવી આવી ઉપલી મેળી.
ન્યા સડી ગઈ એટલી મને ના દેખાણી.
એ ઉપરની આપણી નહોતી,
મેળી પડી ગઈ, સડી ગઈ, દેખાણી જ નથી.
એ આપણી નહોતી ભાઈ, આપણી ધોળી હતી. હું જરીક આ બાજુ હાલો ને એનું ઘર હે બતાવું.
ઘર બતાવે ભાઈ.
આદિનું ઘર
આમાં
અહીંમાં અંદર રીએ.
આમાં રહીએ ભાઈ.
આ દેખો તો.
મોટું ઘર છે જબરું.
એમાં અંદર રીએ.
ટિંકુબેન તો જો અમારે મોબાઈલમાંથી નવરા નથી થતા. મોબાઈલ મૂકી દે.
ચાર હે ચાર, બે ચકન બે ચકન.
ચાર હે આવી આ રે જો અહીંયા બેઠી.
આવી ને જો પાસે જાવ તો
અહીંયા એને ઘર છે અને અહીં બેઠી છે. જોઈ રહી.
જો
હાચા હાચા હાચું ભાઈ. જો હમણાં એને ઘરમાં જાહે કે નહીં,
જાવું હોય તો જાય, નકર ના જાય.
નકર ઉડી જાય.
જો વાહ હે જો આને બેઠી હે
જે અહીંયા બેઠી છે. હા
અને ચકો મોટો.
એ પાયરી છે કા. ટિંકુબેન સાયકલ હાકે જો એ સડાઈ દીધી.
આનો આમાં ધ્યાન રાખવું પડે.
આ એવી ડ્રાઈવર જો ભાઈ, ગમે ત્યાંથી ગડકાવી લે. એ કઈ દે, એ કઈ દે, ગટરમાં હલવાઈ ના જાય. જો ટિંકુને તો ઊભી રહી જાય.
આ વાડી નથી આવતી એક હાથે. આ કેવો હોય છે?
કાયમ હાકે ને ટ્રેનિંગ હોય.
પણ આમ આમ સીધે સીધે. વાહ, ચપટી વગાડતો જાય.
હાલો હાલો ટિંકુ, વાં જાવું હાલ. તો હાલો ફાઇનલી આવી ગયા વાડીએ, બાર ગામ ગામતરું કરીને. જો ભેહું દોવાય છે.
હા, અંધારું થવા માંડ્યું.
હા, અંધારું થઈ ગયું. થોડીક વાર પહેલાં આવ્યા છે, આવીને સીધા વાડીએ આવી ગયા. જો હજી દોવા વૈરગા છે, આ બે ને ખાણ કાઢેલા છે.
નવી બાટલી મુરત.
નવી બાટલી લેતા આવ્યા હગાની, આજ મુહૂર્ત કરી નાખ્યું ભેગા ભેગા. આ ગાવડી અને હજી આ ભેં ને બે ને હજી બાકી છે ને જોવા ભૂરી દોવાય. હાલો તો ફટાફટ દોઈ લઈ અને પછી ફટાફટ વહી જાય, કેમ કે દૂધ વાળા ઘરે નકર જો હે વાઈટ. આ થોડુંક મોડું તો થઈ ગયું.